પેટ્રોલ પંપ કેટલાક આવે? એ હોટલ કેટલીક મોટી ને કંઈક કપસીનું કારખાનું છે, ઘણું મોટું છે. ત્યાં હવે શ્રી કષ્ટ ભજન હનુમાનજીનું મંદિર પણ સાળંગપુરમાં આવી ગયું છે. ચૌદ કિલોમીટર છે. બોડા, સાળંગપુર, ખંભાળા, બેડા આવી ગયું છે. હમું હાવ કાં જીયા છે તો હું કહી દઉં કે સાળંગપુર હનુમાનજીને દર્શન કરવા. જો કેવો બગીચો લાગે, જોરદાર. વીરા દાલ વડા મને બોલતો હોય ને એહલા બહરાત મેં કહેલું એહલામાં રહેવાનું નહીં મજા આવતી ને. ને વલભીપુરથી સાળંગપુર પચાસ કિલોમીટર થાય છે, અંદાજે એવું થાય છે. કે મોટી હોટલ છે શ્રી કૃષ્ણ ભજન. આ મંદિર બનવા બાજી રહેલું છે. લીંબાની વાડી કેટલી મસ્ત, કેટલું મોટું શોપિંગ ચાલવા બાજી રહ્યું. એહલામાં અમુક કામ કર્યું છે. આવી મોટી સોસાયટી બનવાનું. એ કેટલાક બધા લીમડા મય કશું પૂરી મેકલું છે, પણ મને નહીં કાંઈ ખબર. કેવું સ્વામિનારાયણનું મંદિર આવી ગયેલું છે.
સ્વામિનારાયણ નું છે અહીંયા તે ગવર્મેન્ટ નું છે.
એ બધું ભેગું આવી ગયેલું છે. હેલો દોસ્તો, હવે हम સાળંગપુર આવી ગયા છે. કેટલી સરસ દુકાનો લાગે છે. આ મોટી હોટલ છે. હવે હમું આવી જશે. મોટી મૂર્તિ છે. કેવો બગીચો લાગે લીલોછમ. આ બહુ સિટી વાળા આવ્યા છે ને આ હનુમાનજીની મૂર્તિ છે. કેટલું સરસ જોરદાર લાગે છે મૂર્તિ. જોવાલાયક સ્થળ છે. એ ભાવનગર જિલ્લામાં આવેલું છે. જોરદાર લાગે નહીં મંદિર? અમો હવે આવી ગયેલા છે.
નહીં, મેં યસ
અંદર હવે મંદિરમાં દર્શન કરવા જવાની તૈયારી છે.
હવે જોવા લાયક સ્થળ છે. કેવું સરસ ગોળ કુંડાળું બનાવ્યું છે ને શ્રી કષ્ટ ભજન દેવ સત્ય છે, એ આપણે જોવા લાયક સ્થળ છે, એટલે જોવા માટે આગળ વધીએ. કેટલું સરસ બનાવે ને પ્રસાદ પણ મળે છે. જો હવે હમ નારિયેળ હોય લઈ લીધા છે બે. હા, મેં નારિયેળ હનુમાનના હાથમાં મૂકીશ ત્યારે બીજે હાથમાં નીકળશે એવું મશીન ગોઠવેલું છે. હવે હું અહીં નારિયેળ ખાલ દઉં. મોટું મંદિર ને હું નારિયેળ નાખ્યું તો પાછું આવ્યું ને, એનું શું કારણ હશે એ મને નથી ખબર. હમ હવે પ્રસાદ હોય લઈ લઈએ. આવા હું નારિયેળ લઈ લીધું છે. આવા હું નારિયેળ હોય ભાંગી આવ્યા છે. આજે શુક્રવાર છે, અમાસ, એટલે અમે ફેરવા આવ્યા છે ને કાલે શનિવારનું ઘણું પબ્લિક હવે. ને એ બગીચો કેવો છે દેખી લો. ને તો હું કોઈક દિવસ આવવાનો દી મન થઈ જાય છે. ને અમે વલભીપુરથી આવ્યા છે પચાસ કિલોમીટર દૂરથી.
ભગવાનના દર્શન કરવા.
ને ને હજુ ખાવાની પણ વાર છે. એ મફત ખાવાનું એટલે બાર વાગ્યા પછી ટિકિટ લઈને જવાનું.
અને આજે મંદિર છે, મંદિર છે.
ને એ મંદિર કેવું જોવા લાયક સ્થળ ને આ બંગલામાં કેવા માણસો રહેતા હશે. હા, હું આ બાજુ જઈએ છે.
આ બાજુ.
હવે એના બગીચામાં મારું મન થઈ ગયું છે હવે જવાનું, તો અમે થોડા ફેરી લઈએ. ને વરસાદ બી આવી રહ્યો છે ને આજે અમા એટલે ભારે વરસાદ આવવાનો છે. અને દરખડી કેવી લીલી સમ. આપણે પંચમહાલમાં આવો જોવાલાયક સ્થળ નથી. આ કેવા ફૂલ, આ મસ્ત. આ છોકરાઓ કેટલા સરસ સરસ આવો વીડિયો ઉતારી રહ્યા. કોઈક આઈફોન લઈને, મારે પણ મન થાય છે કામ કરીને આઈફોન લેવાનું મન. હા, મેં ફોટા પાડવાની શરૂઆત કરવા કરું. હવે આપણા નવા બ્લોકમાં પાછા મળીશું.